गली गली में शोर है,
ચેરમેન ચોર હૈ,
गली गली में शोर है,
ચેરમેન ચોર હૈ, જિંદાબાદ, જિંદાબાદ, જય પશુપાલક.
इंकलाब इंकलाब જય પશુપાલક,
પાટણની અંદર નારા લાગ્યા હતા કે ચેરમેન ચોર છે અને નારા લગાવનાર બીજું કોઈ નહીં પશુપાલકો હતા. અને એવા પશુપાલકો કે જેઓ દૂધસાગર ડેરીમાં દૂધ આપી રહ્યા છે પણ એમને દૂધના પોષણક્ષમ ભાવ મળતા નથી અને બીજી તરફ ડેરીમાં વ્યાપક ભ્રષ્ટાચાર ચાલે છે તેવો આરોપ થયો. કેમ એકત્રિત થયા આ પશુપાલકો અને કેમ ચેરમેન ચોર છે તેના નારા લાગ્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણા દેશની કમનસીબી એવી છે કે આપણા દેશનો ખેડૂત હોય કે આપણા દેશનો પશુપાલક હોય, એ ટાઢ તડકો ગરમી જોયા વગર રાત દિવસ મહેનત કરે છે, પણ તેની ઉપજનું, તેની મહેનતનું તેને ફળ મળતું નથી. પહેલાં સહકારી સંસ્થાઓમાં એવા લોકો કામ કરી રહ્યા હતા કે જેમણે લોકોના જીવન સ્તર સુધારવા માટે અલગ અલગ સહકારી સંસ્થાઓ બનાવી અને તેમાંની dudhsagar dairy એક છે. પણ હવે દૂધસાગર ડેરીના વર્તમાન હોદ્દેદારો સામે લોકોની નારાજગી છે. પાટણની અંદર એક મહાસંમેલન યોજાય છે પશુપાલકોનું, જેમાં મોટી સંખ્યામાં સ્ત્રી, પુરુષો અને બાળકો આવ્યા હતા. સ્ત્રીઓએ કહ્યું, અમે ટાઢ તડકો જોયા વગર સવારે વહેલા ઉઠી પશુપાલન કરીએ છીએ, પણ આજે સ્થિતિ એવી છે કે અમારા બાળકોને પણ અમે દૂધ આપી શકીએ એવી સ્થિતિમાં અમે નથી, કારણ કે અમને પોષણક્ષમ ભાવ મળતા નથી. પહેલાં નજર કરી લઈએ આજના પાટણના આ પશુપાલકોના સંમેલન ઉપર.
ચાલુ કરીએ છીએ. હવે આપણા હું દાદુસિંહ ઠાકોર પાટણને વિનંતી કરું કે સ્વાગત પ્રવચન કરશે.
હવે હું સમગ્ર સંમેલનમાં પધારેલ દરેક દૂધ ઉત્પાદક પશુપાલક ભાઈ બહેનો, મંચસ્થ મહાનુભાવો, પત્રકાર મિત્રો, સૌનું સ્વાગત કરું છું. આપણો કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યા છે. શંખેશ્વરથી વિનોદજી ઠાકોરની વિનંતી કરીશ. હું ઠાકોર અગ્રણી રામાજી ઠાકોર સાહેબને વિનંતી કરીશ કે તેઓ સમયને અનુરૂપ પોતાનું ઉદ્બોધન રજૂ કરશે.
ભારત માતા કી, ભારત માતા કી. અઢી જિલ્લા ને પશુપાલક સમિતિ આયોજિત પાટણ મુકામે આજનું આ મહાસંમેલન, સંમેલનમાં ઉપસ્થિત મંચ પર વિરાજમાન મહાનુભાવો, પાટણ વિસ્તારના આજુબાજુના ગામડામાંથી પધારેલ પશુપાલક માતાઓ, બહેનો, વડીલો, યુવાનો, પત્રકાર મિત્રો અને સંપૂર્ણ પશુપાલક સમિતિ અને સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ સર્વેનું પશુપાલક સમિતિ વતીથી હૃદયપૂર્વક તહે દિલથી આપ સર્વેનું સ્વાગત કરું છું. સંમેલનની જરૂરિયાત કેમ પેદા થઈ છે? આ કોઈ રાજકીય મુદ્દો નથી. આ પશુપાલકોની વેદનાને વ્યક્ત કરવા માટે આપણે એકઠા થયા છે. સવારમાં 4 વાગે 5 વાગે ઉઠી ગાય ભેંસ દોવાની આપણે, અને છતાંય છેક દૂધ ભરાવીને દૂધનું વળતર રૂપે બિલ લઈએ ત્યાં સુધી આપણી સાથે નાના મોટા થતા અનેક અન્યાયો, અને એ અન્યાયો આપણને ઠેરના ઠેર રાખવા માટે હોય એવું લાગે છે. બનાસ ડેરી જોઈએ, સાબર જોઈએ, એના કરતાં આપણા દૂધમાં આપણા ભાવ કેમ ઓછા? આપણી ડેરીની કેટલીક શાખાઓ રાજસ્થાનમાં ચાલે છે, આપણા કરતાં ત્યાં ઠેકેદારોને દૂધના ભાવ વધારે મળે છે.
તો આપણે આપણા બાળકોની ચિંતા કરવા માટે, આપણી ભાવિ પેઢીની ચિંતા કરવા માટે આપણને દૂધના પૂરા ભાવ મળતા નથી, એ વ્યથાને, એ વેદનાને આપણે અહીંયા રજૂ કરવી છે. મારે બીજી પણ એક વાત આપની સામે મૂકવી છે કે વહીવટદાર નિયામક મંડળો ઘણા આવ્યા અને ઘણા ગયા, પણ 2020ની સાલમાં અમારા સમાજની દીકરી આશાબેન ઠાકોર જે ચેરમેન પદે હતા, સત્તાની લાલચ શું કરાવે છે? સત્તા પ્રાપ્ત કરવા માટે રાજસ્થાનમાં ઘીમાં ભેળસેળના નામે ષડયંત્ર રચી ચેરમેન શ્રી, ઉપચેરમેન શ્રી અને ડિરેક્ટર શ્રી, અરે સોરી એમડી સાહેબ, જેમની ઉપર તત્કાલિક પ્રેશર કરી ચાર્જશીટ બનાવી અને જેલના સળિયા પાછળ ધકેલા. 28 દિવસ સુધી એક નાનકડી બાળકીની માને જેલવાસ ભોગવવો પડ્યો. આજે આપ સર્વે લોકો જો એ પૈસાદાર ચેરમેન હોત, જો ભ્રષ્ટાચાર કર્યો હોત, તો આજે ખેતરમાં એક નાનકડી ઓરડીમાં રહેશે અને ગાય ભેંસ દોહે છે. સત્તા મેળવવા માટે કરેલું આ ષડયંત્ર માનીએ આપણે કે ચાલો ભ્રષ્ટાચાર હતો તો એમણે સજાના ભોગ બનવું પડ્યું, તો પછી એકને મહેલ અને એકને જેલ, એકને ગોળ અને એકને ખોળ. આપ સર્વે જોયું છે, આપણે બધાએ જોયું છે કે થોડાક સમય પહેલા રાજસ્થાનમાં ચેરમેનશ્રીના નજીકના કોન્ટ્રાક્ટરના ટેન્કરમાં ચોખ્ખું દૂધ ટેન્કરોમાંથી કાઢી લેવું અને એમાં કેમિકલવાળું દૂધ ભેળવી હજારો લોકોના જીવન સાથે ચેડા કર્યા. જો એક ગુનેગારને જેલવાસની સજા થતી હોય, બરોબર સાહેબ, ફાલ્ગુનભાઈના ભાઈ શ્રી લલિતભાઈ કોન્ટ્રાક્ટર, મને ખબર નહોતી સાહેબ, સોરી. તો જો એક ચેરમેન, ડેપ્યુટી ચેરમેન અને એમડીને જેલવાસની સજા થતી હોય તો આ ગુનેગારોને કેમ સાવરવામાં આવે છે? શું એ અન્યાય નથી? અનેક પ્રકારની ન્યાયિક બાબતો, ઘણા બધા વક્તાઓ ઘણા દરેક મુદ્દા પર આપણે અહીંયા આપણી વ્યથાને વેદના વ્યક્ત કરવી છે કે કેમ આવું. માટે આપ સર્વેને હું એક વિનંતી કરવા આવ્યો છું કે પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ.
પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. સમય આવી રહ્યો છે સામે નિયામક મંડળ, નવું નિયામક મંડળ રચાવા જઈ રહ્યું છે. આગામી ભવિષ્યમાં જ્યારે ચૂંટણીઓ આવશે નિયામક મંડળની, તો આપ સર્વેને હું વિનંતી કરું છું કે તમારા ગામની ડેરીનો જે મતદાર, જેની મત આપવા માટે જેનો ઠરાવ થશે, એના માટે જાગૃત બનજો. આપણો મત, આપણો પ્રતિનિધિ, આપણો ડિરેક્ટર એવો જ હોવો જોઈએ કે જે આપણી વ્યથા, આપણી વેદના સમજી શકે અને આપણા પ્રશ્નોને સોલ્વ કરવા માટે નિયામક મંડળમાં જેની રજૂઆત કરી શકે. તો આપ સર્વેને વિનંતી કરું છું કે આપણે આગામી સમયમાં અહીંયા ભાષણ સાંભળીને સૂઈ જવાનું નથી. આ વિષયને બરાબર ગોળીને આપણા ગામમાંથી કોણ, કયો વ્યક્તિ, કોણ મતદાર બનવાનો છે, કોને મત આપવાનો છે, જો આપણે આટલા જાગૃત બનીશું તો આપણે આપણી ભાવિ પેઢી માટે, આપણા માટે પશુપાલકો પર એટલી બધી વ્યથા અને વેદનાઓ છે. ઘણા બધા વક્તાઓ બેઠેલા છે. આપ સર્વે શાંતિપૂર્વક મારી વાતને સાંભળી એ બદલ આપ સર્વેનો ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. એક ચેરમેનને જેલ અને એક ચેરમેનને મેલ. અંધેરી નગરીને ગંડુ રાજા, ભાઈ આ તો કેનો ન્યાય કહેવાય? બિલકુલ ના ચલાવી લેવાય. અને હવે તો તમે ચેતી જજો. આજે તમે જુઓ, નવ દુર્ગાઓ રણચંડી મેદાને ચડીને આવી છે, તો હવે તમારો સત્યાનાશ એ જ ઉકેલ અને એ જ તમારો પાર લાવી દેવાની છે.
તમે પાટણના પશુપાલકોની આ સભાને જોઈ મોટી સંખ્યામાં સ્ત્રીઓ, પુરુષો અને બાળકો આવ્યા, મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યા, કારણ કે ગામડે ગામડે વસતા આ પશુપાલકો પોતાના ઢોરોની સંભાળ રાખી સવારે દૂધ ભરી અને આ સંમેલનમાં આવ્યા હતા. ઉત્તર ગુજરાતનું આ ચોથું સંમેલન હતું જેમાં પશુપાલકો મોટી સંખ્યામાં આવ્યા અને તેમની નારાજગી એવી હતી કે સામાન્ય રીતે માણસ તો માણસના પૈસા ખાઈ જાય, પરંતુ સાગર ડેરીના હોદ્દેદારો ઢોરોના પેટમાંથી પણ કોળીઓ છીનવી લે છે. પશુઓને આપવામાં આવતું સાગરદાણ 5 કિલો તમે પશુ આગળ મૂકો તો સાંજ સુધી પશુ આ સાગરદાણ ખાતો નથી, કારણ કે તેમાં ભેળસેળ થઈ રહી છે. આ સ્થિતિની અંદર કેવી રીતના પશુપાલક પોતાના પશુઓને જીવાડે અને જીવાડ્યા પછી પણ જ્યારે તેનું દૂધ મંડળી સુધી પહોંચે અને તેનો ભાવ મળતો નથી. કેટલાક ખેડૂતો, કેટલાક ખેડૂત આગેવાનોએ કે કેટલાક પશુપાલકોએ આરોપ મૂક્યો કે જે મંડળીમાં દૂધ ભરવામાં આવે છે તેમાંથી 2 રૂપિયા 45 પૈસા તો માત્ર વ્યાજ ચૂકવવામાં જાય છે ડેરીના હોદ્દેદારોને. ડેરીના વિકાસમાં રસ છે તેની કરતાં નવા પ્લાન્ટ નખાય, નવા બિલ્ડિંગો બને, નવા કોન્ટ્રાક્ટો અપાય એમાં વધુ રસ છે. આ સંમેલનમાં આવી મહિલાઓએ શું કહ્યું તે પણ એક વખત તમે સાંભળી લો.
એટલે અમે મહેનત ઘણી કરીએ પણ આપણે પોસાય એવું તો જોઈએ ને આમ. હમ.
શું કેટલી મોંઘવારી નડે છે અને કઈ રીતે આખી પ્રોસેસ?
મોંઘવારી તો નડે જ, મોંઘવારી ઘણી નડે છે ને મજૂરીમાં તો કંઈ નહીં. મહેનત, હા, મજૂરીમાં કંઈ આવતું નથી અને ઘરનું પોષણ થાય નહીં. ઘરના બધા કે સભ્યો ખાવાના 8-9 જણા હોય એ બધાનું પોષણ તો કરવું પડે ને.
તમે પશુપાલકના વ્યવસાય સાથે સંકળાયેલા કેટલા વર્ષો?
અમે તો ખાસા ઘણા વર્ષોથી છે.
તો શું ચાલી રહ્યું છે ડેરીમાં?
ડેરીમાં તો પ્રશ્ન શું કે
ડેરીમાંથી તમને પૂરતા ભાવ મળે છે?
ના, દૂધ મોંઘવારી, દૂધના મોંઘવારી બહુ બહુ નડે છે અમને.
દૂધની મોંઘવારી બહુ છે, મોંઘવારી બહુ છે તારા.
દૂધ અત્યારે કેટલું દૂધ છોકરાઓને જોઈએ ને દૂધ તો પોસાતું નથી એટલું મોંઘવારી બહુ.
એટલે અમે મોંઘવારી પણ છોકરાને પૂરું દૂધ ના આપી શકીએ.
તો આ મામલે રજૂઆત.
છોકરાઓ બિચારા ખાઈ નહીં શકતા. હવે આટલા બધા 10 જણનું ઘરમાં કુટુંબ હોય તો છોકરાઓ ખાઈ નાખે તો પછી બધું કોથી આપણે
મોંઘવારી પણ હોય એટલે કોથી આટલું બધું દૂધ ને બૂધ લઈને અમે પોષણ થાય અમારું બધું. મોંઘવારી કેવી છે, અમે આટલા જ ઘરમાં કમાઈએ તો પૂરું થતું નથી પોષણ અમારે.
તમે આ પશુપાલકના વ્યવસાય સાથે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
22-23 વર્ષથી સંકળાયેલા છે અમે.
તો કંઈક પશુપાલકોના હિતમાં કોઈ એવા નિર્ણયો થયા છે?
કોઈ નીકળે નહીં થયા. હવે તમારે લાવે છે નિર્ણય બધો.
અત્યારે ચૂંટણી થઈને એમાં તો કીધા હતા કે આવું કરીશું, પશુપાલકો માટે આવું કરીશું, તો એમાં કંઈ થયું ખરા?
હા, તમારા નિર્ણય કશું થયું નહીં ને, કોઈ ફરક નહીં કશું.
અચ્છા.
મોંઘવારી વધતી જાય છે અને મજૂરી ઓછી થતી જાય છે.
તો આજે સંમેલનમાં શું અપેક્ષા લઈને આવ્યા છો?
સલમાનમાં તમે જે કરો એ બધું કરવાનું છે તમારે, તમારા ઉપર આધાર છે બધો.
તમારા
આવ્યા છે બધી બહેનો, મજૂરી કરી છે, તમને બતાવવા આવ્યા છે આવી રીતે હું મજૂરી કરી મહેનત અને અમારે પૂરું થતું નથી.
મહેનત તો ઘણી કરીએ પણ
ઘર કામ કરવા જઈએ છે રસો
તો તમે તમારી સમસ્યા લઈને દૂધસાગર ડેરીમાં જાઓ છો તો શું કહેવામાં આવે છે?
ડેરીમાં તો શું કહીએ, ડેરીમાં તો અમે દૂધ થેલી દૂધની લાઈન ચલાવીએ છીએ.
એટલે સાંભળે છે ખરા ડિરેક્ટર બધા, તમારા ઉપર જે ચેરમેન છે બધા?
કોઈ નહીં, ભાવ વધતો જગ્યાએ બેન લેવો એટલે ભાવ વધી જશે.
શું તમને કેટલા રૂપિયા પેટ કે શું કઈ રીતે દૂધ તમે ભરો છો?
એ તો ક્યાં
અમે પ્લેટ નહીં હાલતા, અમે તો થેલી લાવી દૂધની.
દાદી ક્યાંથી આવ્યા છો?
હા, બાર ગામ રહીએ છે.
એટલે એમ પાટણમાં રહો છો કે મહેસાણા ક્યાં?
પાટણ આજુબાજુ
બાર ગામ આજુબાજુમાં. હા.
શું કહેશો, આજે સંમેલન છે, પશુપાલકો આવ્યા છે, શું સમસ્યા છે?
હા, શું સમજણ કરશો એમ કહો છો? હા, પણ મોંઘવારી છે એમ, મોંઘવારી બધી છે એટલે એમ. હા, બધું કેટલી મોંઘવારી છે, છોકરાને કેવું છે.
અચ્છા, તમે પશુપાલકના ધંધા સાથે છો વ્યવસાયમાં?
કશું ધંધા કરતા નહીં, મજૂરી કરીએ છે, મજૂરી કરીએ છે. મોંઘવારી કેટલી છે એમ કહેજો. હા, બધા રાડ પાડે છે. શાક શાક બધું મજૂરી કામ કરવા જઈએ, મજૂરી કામ કરવા જઈએ ખાલી ખેતી.
ભાઈ મંડપ વાળો જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે. મંડપ વાળા ભાઈ.
સરકાર તો કહે છે આવક વધી છે.
હા, શું વધે? આવક વધી જાય? શું આવક વધી જઈ હોય એમ કહેજો. આવક વધી કઈ આવક વધી જ હોય પણ.
કઈ આવક વધી સરકાર?
સરકાર તો આવું કહે છે કે સામે તમે કહો છો મોંઘવારી વધી છે, તો આવક એ વધી છે.
હા,
કશું આવક વધી નહીં, મોંઘવારી તો એવી ને એવી છે.
શું આવક? મોંઘવારી તો એવી જ હોય.
તાને
આજે શું પ્રશ્ન છે આપણો અહીંયા દૂધ સાગર ડેરીને લઈને કંઈક સંમેલન છે એમાં?
શાક ડેરી દૂધનો ભાવ તો 75 રૂપિયા,
દૂધનો એક 35 રૂપિયા બાટલી આપતો. હા.
શાકનો ભાવ વધારે છે.
તમે સાંભળ્યું કે મહિલાઓ પણ કહી રહી છે કે અમારી સ્થિતિ દારૂણ બનતી જાય છે, પરંતુ દૂધસાગર ડેરીના હોદ્દેદારોના પેટનું પાણી પણ હાલતું નથી, કારણ કે તેમને ખબર છે કે ગાંધીનગર અને દિલ્હીમાં બેઠેલા તેમના આકાઓ તેમને બચાવી લેશે. પણ મારે આ સરકારને અને આ હોદ્દેદારોના આકાને કહેવું છે કે જો લોકોના નિશાસા લાગશે તો તમારું શાસન પણ ડોલશે. એટલે માણસથી ન ડરો તો કંઈ નહીં, ઉપરવાળાથી ડરો. નારાજ થયેલા પશુપાલકો પછી રસ્તા ઉપર આવે છે. તેમણે કાર્યક્રમ રાખ્યો હતો કે જો પશુપાલન કર્યા પછી દૂધના પોષણક્ષમ ભાવ મળતા નથી તો અમારે અમારું દૂધ ડેરી સુધી આપવું નથી અને દૂધ અમે રસ્તા ઉપર ઢોળી નાખીશું. એટલે જ્યારે પશુપાલકો પોતાનું દૂધ ઢોળવા માટે રસ્તા ઉપર આવ્યા ત્યાં સરકારના ઈશારે પોલીસ પહોંચે છે, પશુપાલકોની અટકાયત કરે છે, પશુપાલકો સાથે ધક્કામુક્કી કરે છે. આ દ્રશ્ય પણ તમે જોઈ લો. તો આ છે સ્થિતિ અને આ છે વાત આપણા ગુજરાતના પશુપાલકોની. સરકારને અને સહકાર મંત્રીને અમારે પૂછવું છે કે ક્યારે તમારા પેટનું પાણી હાલશે અને ક્યારે ડેરીને ભ્રષ્ટાચારનો અડ્ડો બનાવી ચૂકેલા નેતાઓને ક્યારે તમે હકાલપટ્ટી કરશો? તો આ આંદોલન આગળ ચાલશે અને શાસનને ડુલાવશે કે નહીં તેની રાહ જોઈ રહ્યા છે ગાંધીનગરના સત્તાવાળા. આવનાર સમયમાં પશુપાલકોનો અવાજ બની અમે તમારી સામે વાત મૂકતા રહીશું. તો આ છે Navajivan News, તમારો અવાજ તમારી ભાષામાં. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.